રામનવમીના પર્વ નિમિત્તે ભુજ શહેર જિલ્લા પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું.
આવતીકાલે રામનવમીનો જે તહેવાર છે એ તહેવાર શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે સારું જિલ્લા પોલીસ દ્વારા ભુજ શહેર વિસ્તારમાં ફ્લેગ માર્ચનું આયોજન કરેલ અને પોલીસે ફ્લેગ માર્ચ કરી અને અસરગ્રસ્ત વિસ્તારો કે જ્યાં જરૂર જણાય એ જગ્યાએ ફ્લેગ માર્ચ કરી અને લોકોને શાંતિથી તહેવાર ઉજવાય એ માટેનું અપીલ કરેલ. શાંતિ સમિતિની મિટિંગ કોઈ પણ તહેવાર હોય ત્યારે તહેવાર શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય અને કોઈને એકબીજાને કોઈ પણ તકલીફ હોય તો જણાવી શકાય તે માટે એ મિટિંગ રાખવામાં આવી હતી અને બહુ સારી રીતે એ મિટિંગ સંપન્ન થઈ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.